નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel Ramesh Kaila. ખૂબ સરસ મજાની વિડીયો સિરીઝ, જેમાં ગુજરાત નર્સિંગ કાઉન્સિલનું 3/7/2023ના પેપરના સોલ્યુશનનો પાર્ટ 1 આપણે ઓલરેડી પબ્લિશ કરી ચૂક્યા છીએ. જેમને પણ ન જોયો હોય તેમાં સરસ મજાનો મેનિયાનો પ્રશ્ન, કેવી રીતે મેનિયાનો પ્રશ્ન લખવો અને બહુ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન મેનિયાનો હોય છે, તો પાર્ટ 1 જોવા વિનંતી છે. સાથે સાથે વિડીયોને લાઇક અને જો ચેનલમાં નવા હોય તો ચોક્કસ સબસ્ક્રાઈબ કરજો. પાર્ટ 2માં આપણે અથવામાં એનો પ્રશ્ન છે અને એ છે, What are the clinical feature of the schizophrenia? સ્કિઝોફ્રેનિયાના ચિહ્નો લક્ષણો શું છે? તો આપણને સ્કિઝોફ્રેનિયા આવડે જ છે, તો સ્કિઝોફ્રેનિયાના ચિહ્નો લક્ષણો લખતા પહેલાં જ્યારે પણ પૂછાય તો તમારે ડાયરેક્ટ સ્કિઝોફ્રેનિયાના ચિહ્નો લક્ષણો લખાય નહીં. થોડુંક આપણે સ્કિઝોફ્રેનિયા વિશે લખાય કે સ્કિઝોફ્રેનિયા એ સાયકોટિક કન્ડિશન છે, જેમાં ક્લિયર કોન્શિયસનેસમાં થિંકિંગ, ઇમોશન, વોલિશનમાં ડિસ્ટર્બન્સીસ જોવા મળે છે અને સોશિયલ વિડ્રોવલ જોવા મળે, તો એને સ્કિઝોફ્રેનિયા કહેવાય, બરાબર? કોગ્નિટિવ ફંક્શન છે એ ડિસ્ટર્બ થાય એવી જે એક્ટિવિટી સાયકોટિક કન્ડિશન હોય તો એને સ્કિઝોફ્રેનિયા કહેવાય. સ્કિઝોફ્રેનિયાના ચિહ્નો લક્ષણોને, સાઇન સિમ્ટમને બે ભાગમાં વહેંચવામાં આવે, એક પ્રાઇમરી સિમ્ટમ્સ અને એક સેકન્ડરી સિમ્ટમ. તો આપણે એ રીતે સ્કિઝોફ્રેનિયાના સાઇન સિમ્ટમ પણ લખી શકાય. લિસ્ટ ડાઉન કરો તો પણ વાંધો નથી, પણ તમે પ્રાઇમરી સિમ્ટમ અને સેકન્ડરી સિમ્ટમ એ રીતે લખો તો આપણને વધારે યાદ રહે. પ્રાઇમરી સિમ્ટમ છે એમાં 4A આવે. શું આવે? 4A. તો અફેક્ટ, અફેક્ટ એટલે અસર થાય. કેને અસર થાય? તો અફેક્ટિવ ડિસ્ટર્બન્સ હોય તો પેશન્ટ છે એનો રિસ્પોન્સ છે, એનો ઇમોશનલ રિસ્પોન્સ છે એ બતાવી શકતો નથી, એમાં અફેક્શન થાય. એપ્રોપ્રિએટ ઇમોશનલ ડિસ્ટર્બન્સીસ ન હોય તો પેશન્ટ એપ્રોપ્રિએટ ઇમોશનલ રિસ્પોન્સ ન હોય તો પહેલાં તો ડિસ્ટર્બન્સીસ અફેક્ટ થાય. ડિસઓર્ડર, અફેક્ટિવ ડિસઓર્ડર, તો કોઈ પણ જે ડિસઓર્ડર છે, અફેક્ટિવ ડિસઓર્ડર એવી ઇલનેસ છે કે એમાં વારંવાર મૂડ ચેન્જ થાય, પ્રાઇમરી ડોમિનન્ટ ફીચર જોવા મળે, મૂડ ચેન્જ ઘણી વખત પરસિસ્ટન્ટ હોય, થિંકિંગ, એટીટ્યૂડ, બિહેવિયરના કેરેક્ટરિસ્ટિક પણ જોવા મળે, ઓટિસ્ટિક થિંકિંગ હોય.
ઓસ્ટિક થિંકિંગ, તો એક થિંકિંગ એ થોટ એક પ્રોસેસ છે કે જે એન્વાયરમેન્ટને રિલેટેડ. તો આમાં પેશન્ટનો જે થિંકિંગ પ્રોસેસ છે એ એન્વાયર રિલેટેડ હોતો નથી. હંમેશા ડે ડ્રીમિંગમાં રાચતો હોય, ફેન્ટાસીમાં રાચતો હોય અને ઇમોશનલ ડિટેચમેન્ટ હોય, એટલે ઇમોશનની સાથે કાંઈ લેવા દેવા હોય નહીં. તો એવું જે થિંકિંગ હોય એને કહેવાય ઓસ્ટિક. આ પણ યાદ રાખવાનું, ઘણી વખત વ્યાખ્યામાં પણ આપણને પૂછાય તો આપણને ખબર પડે ઓસ્ટિક થિંકિંગ એટલે શું. તો એવું થિંકિંગ કે જે કોઈ પણ એન્વાયરમેન્ટ રિલેટેડ હોય નહીં, એવું જે થિંકિંગ પ્રોસેસ હોય એને ઓસ્ટિક થિંકિંગ. એમ્બિવેલન્સ હોય, એમ્બિવેલન્સ એટલે નિર્ણય શક્તિનો હાવ અભાવ હોય, ઇમોશનલ એટીટ્યૂડ ને આઈડિયા ને ડિઝાયર બધું ઓપોઝિટ પ્રકારનું હોય, કે એક વ્યક્તિ છે એને એ એનો સારો અભિપ્રાય આપી શકે અને એનો ને એ જ વ્યક્તિનો એ વ્યક્તિ છે એ ખરાબ અભિપ્રાય પણ આપી શકે, તો એને કહેવાય એમ્બિવેલન્સ. બરાબર. કોઈ પણ વ્યક્તિ હોય તો એનો આપણે આગળ આપણે એમ્બિવેલન્સ આવ્યું હતું કે એક નર્સ છે તો ઇન્જેક્શન આપે છે તો પેશન્ટને ઘણી વખત એમ થાય કે મારે સારા માટે આપે, પણ પાછો થોડીક વાર થઈને એવું થિંકિંગ કરે કે આ કંઈક પોઈઝન તો નથી આપતા ને. તો આમે લાઇક અને ડિસલાઇક બંને હોય તો એને એમ્બિવેલન્સ કહેવાય. અને લાસ્ટ છે એસોસિએટેડ લૂઝન. તો એસોસિએટેડ લૂઝન એટલે એક થોટ, આ પણ એક થોટ ડિસ્ટર્બન્સીસ જ છે. કોઈ પણ થોટનું કનેક્શન લોજિક હોતું નથી. ડૉક્ટર ક્રિકેટ રમે ને વાદળી વરસે છે, આજુબાજુના કોઈ એકબીજા સેન્ટન્સને રિલેટેડ ન હોય એવું એનું થિંકિંગ હોય તો એને કહેવાય એસોસિએટેડ લૂઝનેસ કહેવાય. તો થિંકિંગ ડિસ્ટર્બ મોટા ભાગના બધા સાઇન સિમ્ટમ છે એ થિંકિંગ ડિસ્ટર્બન્સીસના હોય. આપણને કોઈ એમ કહે કે પ્રાઇમરી સાઇન સિમ્ટમ કયા કયા, તો પેશન્ટનો ઇમોશનલ રિસ્પોન્સ બરાબર હોતો નથી, અફેક્ટિવ હોય છે, પેશન્ટ મૂડ વારંવાર મૂડ ચેન્જીસ થાય, મૂડ ડિસ્ટર્બન્સીસ હોય છે, પેશન્ટના થોટ છે એ રિલેવન્ટ હોતા નથી, ઇમોશનલ ડિસ્ટર્બન્સીસ હોય છે, હંમેશા ફેન્ટાસી અને ડે ડ્રીમિંગમાં રાચે છે. પેશન્ટ છે એ એમ્બિવેલન્સ પ્રકારના થિંકિંગ હોય કે એમાં એક જ વ્યક્તિને એ લાઇક એ કરે અને ડિસલાઇક પણ કરે છે. એસોસિએટિવ લૂઝનેસ છે, તો પેશન્ટ છે એનું લોજિકલી થિંકિંગ હોતું જ નથી, થોડીક વારમાં વાત ચેન્જ કરી નાખે, તો આને કહેવાય પ્રાઇમરી. સેકન્ડરી સિમ્ટમમાં શું આવે? તો સેકન્ડરી સિમ્ટમમાં પહેલાં તો પરસેપ્શન ડિસઓર્ડર હોય, બરાબર. તો એમાં હેલ્યુઝિનેશન જોવા મળે, વિઝ્યુઅલ હેલ્યુઝિનેશન હોય, ઓડિટરી હેલ્યુઝિનેશન હોય, ટેક્ટાઇલ હેલ્યુઝિનેશન હોય, ગોસ્ટ્રી હેલ્યુઝિનેશન હોય, ઓલફેક્ટરી હોય, ઇલ્યુઝન હોય, બધા હેલ્યુઝિનેશન છે. વિઝ્યુઅલ એટલે કંઈક દેખાતું હોય, કંઈ હોય નહીં છતાં કંઈક દેખાય તો એને વિઝ્યુઅલ કહેવાય, બરાબર. ઓલફેક્ટરી કે ગંધ, કંઈ ગંધ ન આવતી હોય તો એને ગંધ લાગે, તો આ એને પેશન્ટ રોપને સ્નેક માને તો એને ઇલ્યુઝન કહેવાય, બરાબર. તો આવા હેલ્યુઝિનેશન અને ઇલ્યુઝન જોવા મળે. પછી થોટમાં ડિસઓર્ડર હોય. પેલું ડિસઓર્ડર કેમ આવ્યું? હેલ્યુઝિનેશન. બધા જ લખી નાખો તમે, હેલ્યુઝન, ડિલ્યુઝન, ઇલ્યુઝન, બરાબર.
ડિસઓર્ડર થોટ હોય. ઓસ્ટિક થિંકિંગ, હમણાં જ આપણે કીધું કે એનું ઓસ્ટિક થિંકિંગ હોય, કોઈ થિંકિંગ છે એ કોઈ એન્વાયરમેન્ટ રિલેટેડ હોય નહીં. લુઝિંગ ઓફ એસોસિએશન, બે બે જે વાત કરતો હોય એ વચ્ચે કોઈ જાતનું એસોસિએશન હોય નહીં. ડૉક્ટર દર્દી તપાસે છે એવું એ ન કહે, એ એવું કહે કે ડૉક્ટર ક્રિકેટ રમે છે, તો એને લુઝિંગ એસોસિએશન કહે. થોટ બ્લોકિંગ, આમ થોટ છે એ જે થિંકિંગ છે એ બ્લોક થઈ જાય. નિયોલોગિઝમ, નિયોલોગિઝમ આપણે આવી ગયું. નિયોલોગિઝમ એટલે નવા નવા શબ્દો, જે શબ્દો ડિક્શનરીમાં હોય નહીં એવા શબ્દોનો ઉપયોગ કરે તો નિયોલોગિઝમ કહેવાય. પોવર્ટી ટુ આઈડિયા, નવા આઈડિયા આવે જ નહીં, આઈડિયામાં ગરીબ આવ્યું, નવા આઈડિયા જ ન આવે. પોવર્ટી ટુ સ્પીચ, સ્લર્ડ હોય હાવ. પ્રિઝર્વેશન હોય એટલે ટૂંકમાં ઇન્ટ્રોવર્ટેડ હોય, કોઈ બીજાની હારે કોઈ લોનલીનેસ જોવા મળે, કોઈ જોવા ડિલ્યુઝન જોવા મળે. ડિસઓર્ડર ઓફ એક્ટિવિટી હોય, નેગેટિવિઝમ, હંમેશા નેગેટિવિઝમ, સ્ટીરિયોટાઇપ સ્પીચ હોય, ઇકોલાલિયા કહેવાય, એકને એક વસ્તુ વારંવાર બોલે. વર્બિજરેશન હોય, એકને એક વસ્તુ બોલ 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 સતત બકતો બક બક કરતો હોય. સ્ટીરિયોટાઇપ એક્ટિવિટી હોય, ઇકોપ્રેક્સિયા હોય, મેનેરિઝમ હોય. મેનેરિઝમ એટલે આમ ટૂંકમાં આમ કોઈકની કોપી કરે, કોઈકનું મોદી સાહેબ હોય તો મોદી સાહેબનું બોલ બોલ કરે, એમ મેનેરિઝમ હોય. ઇમ્પલ્સિવનેસ હોય, સેલ્ફ કેર ડિફિશિયન્ટ હોય, કોઈ પોતાની જાતેની કેર લઈ શકે નહીં. Sometime less activity and over active, ક્યારેક બહુ ધીમી એક્ટિવિટી કરતો હોય, ક્યારેક બહુ વધુ એક્ટિવિટી કરતો હોય. તો સ્કિઝોફ્રેનિયાના ચિહ્નો લક્ષણો આપણને આવડી જાય. બે પ્રકારના ચિહ્નો લક્ષણો હોય, પ્રાઇમરી હોય, સેકન્ડરી હોય. પ્રાઇમરીમાં કેવું હોય તો થોટ ડિસ્ટર્બન્સીસ એ પ્રાઇમરી ચિહ્ન લક્ષણ છે. મોટાભાગે એમાં શું હોય તો એનું થિંકિંગ છે એ એન્વાયરમેન્ટને રિલેટેડ ન હોય, થિંકિંગમાં ડિસઓર્ડર જોવા મળે, થિંકિંગમાં ડિસ્ટર્બન્સીસ જોવા મળે, એક જ વ્યક્તિ વિશે ડબલ ડબલ થિંકિંગ હોય અને થિંકિંગમાં કેવું બને, લૂઝનેસ, એસોસિએટેડ લૂઝનેસ હોય, એટલે કે થિંકિંગ છે એ એપ્રોપ્રિએટ હોય નહીં. સેકન્ડરીમાં શું હોય તો પરસેપ્શનમાં એલ્યુઝન, ડિલ્યુઝન, હેલ્યુઝિનેશન, ઇલ્યુઝન બધું જોવા મળે. થોટમાં ઓસ્ટિક થોટ છે, નિયોલોજિઝમ છે, આઈડિયાનું હોય, ફ્લાઇંગ આઈડિયા હોય, ફ્લાઇટ આઈડિયા હોય, સ્પીચ ડિસ્ટર્બન્સીસ હોય, પ્રિઝર્વેશન એટલે કે ઇન્ટ્રોવર્ટેડ પર્સનાલિટી ધરાવતું હોય. એક્ટિવિટીમાં તો એક્ટિવિટી મોટાભાગે નેગેટિવિઝમ એક્ટિવિટી હોય, સ્ટીરિયોટાઇપ એક્ટિવિટી હોય, બરાબર, સેલ્ફ કેર કરી શકે નહીં એટલી બધી લૂઝ એક્ટિવિટી હોય, સમટાઈમ લેસ એક્ટિવિટી હોય, સમટાઈમ મોર એક્ટિવિટી હોય. તો આ એના પ્રકાર હતા, સોરી, આ એના સાઇન સિમ્ટમ હતા. તો મોટાભાગના સાઇન સિમ્ટમ આવે, જ્યારે થોટ આવે ત્યારે સ્કિઝોફ્રેનિયા લખી નાખવાનું, જ્યારે મૂડ આવે ત્યારે મેનિયા લખી નાખવાનું, બરાબર.
સ્કિઝોફ્રેનિયાના પ્રકાર જો બહુ બહુ જબરજસ્ત યાદ રાખવાનું. ચૂપ એસઆરપી કેવું છે? ચૂપ, CHUP SRP, ચૂપ એસઆરપી એમ યાદ રાખો. પાંચે તમને કેટલા? 4 ને 3 7 7 તમને સ્કિઝોફ્રેનિયાના પ્રકાર યાદ રહી જાય, બરાબર? CHUP SRP, ચૂપ એસઆરપી. તો ચૂપ તો પછી તમે જે પેલે બીજા ત્રીજા પ્રમાણે આપણે અહીંયા લખતા જાય કે અહીંયા પી છે તો પીનું શું થાય? તો પેરેનોઇડ સ્કિઝોફ્રેનિયા કહેવાય. પેરેનોઇડ વર્ડ એ ડિલ્યુઝન, પેરેનોઇડ એટલે સસ્પિશિયસ વ્યક્તિ હોય તો પેરેનોઇડ કહેવાય, બરાબર? એવું વ્યક્તિ હોય કે જે સસ્પિશિયસ હોય, બરાબર, તો એ પેરેનોઇડ પર્સનાલિટીમાં આવે. તો ડિલ્યુઝન હોય, ડિલ્યુઝન ઓફ પર્સન હોય, બરાબર, પરસેપ્શન હોય, ડિલ્યુઝન ઓફ પર્સન, વ્યક્તિ એવું બિલીવ કરે કે એને માલવેલેન્ટલી ટ્રીટ કરવામાં, વોલન્ટરી ટ્રીટ કરવામાં, એટલે કોક એને જે સારવાર આપે બરાબર આપતો, ટૂંકમાં દરેક વસ્તુમાં શક કરે તો પેરેનોઇડ પર્સનાલિટી સ્કિઝોફ્રેનિયા. હેબીફ્રેનિક, બીજું ચૂપમાં એચ છે તો હેબીફ્રેનિક. તો હેબીફ્રેનિક એટલે શું? તો ડિસઓર્ડર છે એ પ્રી મોર્બિડિયલ પર્સનાલિટી સાથે જોડાયેલો. કેવો છે? પ્રી મોર્બિડિયલ પર્સનાલિટી સાથે જોડાયેલો. એમાં શું હોય? તો થોટ ડિસઓર્ડર હોય અને હેબીફ્રેનિક હોય, હેબિચ્યુઅલ વારંવાર રિપીટ કરતો હોય. કેટાટોનિક, તો કેટાટોનિકમાં મોટર બિહેવિયર ચેન્જીસ હોય. કેવું હોય? મોટર બિહેવિયર ચેન્જીસ હોય તો કેટાટોનિક કહેવાય. એમાં સ્ટુપર હોય અને એક્સાઇટમેન્ટ હોય. રેસિડ્યુઅલ, કેવું છે? રેસિડ્યુઅલ એટલે પાસ્ટમાં પેશન્ટને એકવાર સ્કિઝોફ્રેનિયાનું ડાયગ્નોસિસ થયેલું હોય, અત્યારે કોઈ સિમ્ટમ જોવા ન મળે, પણ અમુક વખતે એ સિમ્ટમ પાછા આવી જાય તો રેસિડ્યુઅલ એટલે પડેલું હોય. અનડિફરન્ટેડ સ્કિઝોફ્રેનિયા, આ પ્રકારના ડિઝીઝમાં હોય તો ડાયગ્નોસિસ થાય, ફીચરને આપણે સબટાઈપ હોતા નથી અથવા તો ટોક ફીચર પ્રેઝન્ટ હોય, મોર ધેન વન સબટાઈપ હોય, બરાબર? અનડિફરન્ટ આપણે કોઈ એનું ડાયગ્નોસિસ કરી શકીએ નહીં એવો સ્કિઝોફ્રેનિયા હોય તો એ અનડિફરન્ટ કહેવાય. સિમ્પલ સ્કિઝોફ્રેનિયા હોય, ચૂપ એસઆરપીમાં એસ છે તો સિમ્પલ સ્કિઝોફ્રેનિયા કેવું હોય? તો અર્લી ઓનસેટ પ્રોગ્રેસિવ હોય, નેગેટિવ જે સિમ્ટમ છે એ જોવા મળે, વેગ્યુ, હાઇડ્રોકોન્ડ્રિયાક ફીચર. હાઇડ્રોકોન્ડ્રિયાક યાદ રાખવાનું, હાઇડ્રોકોન્ડ્રિયાક એટલે દર વખતે ડૉક્ટર બદલાવે, દર વખતે નવી નવી દવાઓ લે, કોઈના ઉપર વિશ્વાસ રાખે નહીં. વોન્ડરિંગ ટેન્ડન્સી, જ્યાં ત્યાં રખડતું હોય, સેલ્ફ એબોર્ડનેસ ઇલનેસ, પોતે જાતે જ માંદો છે એવું એ બતાવ્યા જ કરે. તો એમલેસ એક્ટિવિટી, બધી એક્ટિવિટી કેવી હોય? એમલેસ હોય. પછી પોસ્ટ સ્કિઝોફ્રેનિક ડિપ્રેશન, તો ડિપ્રેસિવ પર્સનાલિટી જોવા મળે, એમાં ડિપ્રેશન જોવા મળે અને એક્ટિવિટી છે એ ડલ થઈ જાય.
તો આ સાત ટાઈપના સ્કિઝોફ્રેનિયા છે. આપણને સાતે સાત યાદ રાખવા હોય તો આપણે ચૂપ એસઆરપી એવી રીતે યાદ રાખવાનું હોય. દાખલા તરીકે સી છે તો કેટાટોનિક, એચ છે તો હેબીફ્રેનિક, યુ છે તો અનડિફરન્ટેબલ, પી છે તો પેરેનોઇડ પર્સનાલિટી, એસ છે તો કેવું હતું? એસ સિમ્પલ સ્કિઝોફ્રેનિયા, એસ છે તો સિમ્પલ સ્કિઝોફ્રેનિયા, આર છે તો રેસિડ્યુઅલ સ્કિઝોફ્રેનિયા અને બીજો પી છે તો એમાં આવશે, કેવું આવશે? પોસ્ટ સ્કિઝોફ્રેનિક ડિપ્રેશન. તો ચૂપ એસઆરપી યાદ રાખો અને બધા જ સ્કિઝોફ્રેનિયાના પ્રકાર યાદ રાખી દો. આમાં પણ એટલી બધી જોરદાર સારવાર, જબરજસ્ત સારવાર લખવાની હોય કે explain the nursing management of patient with the schizophrenia. તમને જેટલું આવડે એટલું લખો, કારણ કે બે જ મેઇન ડિઝીઝ એવા છે, મેનિયા અને સ્કિઝોફ્રેનિયા, જેમાં આપણે મેન્ટલ ઇલનેસની બધી જ સારવાર કરી શકીએ. તો nursing management of patient with the schizophrenia are under compliance to treat. Compliance to treat, પેશન્ટની medicine changing હોય, ઓર્ડર જોવાના, આઈસીટી, જે જે બધી કમ્પ્લાયન્સ એને પૂરી કરવાની. ડૉક્ટરે જે લખેલી હોય એ બધી જ દવા એને સમયસર આપેલી હોવી જોઈએ. જે પ્રિસ્ક્રાઇબ કરેલી દવા છે એ ટાઈમ ટુ ટાઈમ આપવી જોઈએ. To decrease the disturbances thought, પેશન્ટની પાસે બેહવાનું, પેશન્ટને ડાઉટ ક્લિયર કરવાના, પ્રોબ્લેમનું ડિસ્કશન કરવાનું, સિમ્પલ લેંગ્વેજમાં વાત કરવાની. તો પેશન્ટનું ડિસ્ટર્બન્સીસ, જે થોટના ડિસ્ટર્બન્સીસ છે એને ઓછા કરવાના. ક્યારે ઓછા થાય? તો પેશન્ટની સાથે વ્યવસ્થિત વાત કરીએ તો. રિડ્યુસ ડિલ્યુઝન, ડિલ્યુઝનને રિડ્યુસ કરવાનું, પેશન્ટનું રિયાલિટી એક્સેપ્ટ કરવા માટે એને હેલ્પ કરવાની. એને કહેવાનું કે આ તમને ડિલ્યુઝન છે, આ છે એ કોઈ પણ જાતની તકલીફ નથી. પેશન્ટને ડિલ્યુઝનને સાંભળવાનું, બિહેવિયર સાથે ડિલ્યુઝન કઈ રીતે સંકળાયેલું જોવાનું અને એના વિશે પૂછપરછ કરવાની. Decrease or breakdown hallucination. પેશન્ટને હેલ્યુઝિનેશન હોય, હેલ્યુઝિનેશન એટલે અવાજ સંભળાતા હોય, આ તે, એને કમ્ફર્ટેબલ લાગે જ નહીં. રૂમમાં એકલો સૂતો હોય તો એને સતત કંઈક હેલ્યુઝિનેશન આવતા જ હોય. તો હેલ્યુઝિનેશન વિશે પેશન્ટને વાત કરવાની, પેશન્ટની એન્ઝાયટી ઓછી કરવાની, પેશન્ટની સાથે સારું કોમ્યુનિકેશન કરવાનું. ઇમ્પ્રૂવ કોમ્યુનિકેશન, પેશન્ટને ઇગ્નોર નહીં કરવાનું, પેશન્ટની સાથે સારી રીતે વાત કરવાની, પેશન્ટને એકદમ સારા શ્રોતા તરીકે, ગુડ લિસનર તરીકે સાંભળવાનું, કોમ્યુનિકેશનની ટેકનિક સરસ રાખવાની, સાયલન્સ, આપણે સાયલન્સ રહેવાનું, એક્ટિવિટી કંઈક આપો, ગ્રુપ એક્ટિવિટી આપો, રેકોર્ડ ગુડ પરફોર્મન્સ કરે એવું આપો કંઈક, એને સતત પેશન્ટ એમાં એ બિઝી રહે એવી એક્ટિવિટી. ઇમ્પ્રૂવ સોશિયલાઇઝેશન. તો આની ટ્રીટમેન્ટમાં આ જ રીતે બધી ટ્રીટમેન્ટ લખવાની કે સોશિયલાઇઝેશન કેવી રીતે? તો પેશન્ટને ગ્રુપમાં બેસાડો, બધાની સાથે વાત કરવા દો, નાના નાના વાક્યનો ઉપયોગ કરો, પેશન્ટની સાથે બીજા પેશન્ટને કેવી રીતે સંબંધ રાખવો, એ પેશન્ટ જો સારું કામ કરે તો એને એન્કરેજમેન્ટ આપો, એને શાબાશી આપો અને બીજા પેશન્ટ સાથે વધુ સમય સ્પેન્ડ કરવાની મંજૂરી આપો. Improve self concept. Self concept પેશન્ટનો improve થાય એટલા માટે ડેઇલી એક્ટિવિટી કરાવો. પેશન્ટ પોતાની જાતે રૂમને ટાઈડી રાખવા માટે કહો, એને જાતે કામ કરવા માટે એન્કરેજ કરો. ઇમ્પ્રૂવ એટેન્શન એન્ડ જજમેન્ટ. કેવી રીતે એટેન્શન એન્ડ જજમેન્ટ? તો એને ગેમ રમાડો, એની ડેઇલી એક્ટિવિટી મેન્ટેન કરવા માટે એને જાગૃત કરો, એને નવી એક્ટિવિટી આપો, જેનાથી એનું એટેન્શન જળવાઈ રહેશે અને જજમેન્ટ પણ જળવાઈ. ઇમ્પ્રૂવ સ્લીપ પેટર્ન. તો સ્લીપ પેટર્ન છે એ સારી ઇમ્પ્રૂવ કરાવો કે ભાઈ, દિવસે એકાદ કલાક સુવા દો, રાત્રે 10:30 પછી સૂઈ જાય. ઘણી વખત લાઇટ છે એ એમ કહે કે લાઇટ સ્વિચ બંધ ન કરો, મેઇન સ્વિચ બંધ કરી દો કે લાઇટ વહી ગઈ છે. Give the glass of milk. રાત્રે સૂતા સૂતા પહેલાં પાણી આપો, મિલ્ક આપો. રિક્રિએશનલ નીડ. પેશન્ટને રિક્રિએશન આપો, ડાયવર્ઝન થેરાપી આપો, કેરમ, બેડમિન્ટન, ગાર્ડનિંગ બધું આપો. સ્પિરિચ્યુઅલ નીડ. પેશન્ટને પ્રેયર કરે, પેશન્ટ છે એ વોર્ડમાં એકદમ સરસ મજાનો બધાની સાથે હળે મળે, પેશન્ટ જેમાં માનતો હોય એ એને વાંચવા માટે આપો. ડિસ્ચાર્જ કેર પ્લાન. તો ડિસ્ચાર્જ કેર પ્લાન તો આપણને ખ્યાલ આવે કે પેશન્ટના રિલેટિવને સાથે બેસાડી ઘરે જઈને કઈ રીતે સારવાર કરવાની, કેવી રીતે ફોલોઅપ લેવાનું છે, કેવી રીતે પેશન્ટને ઘરે એમની સાથે વર્તન કરવાનું છે, આ બધે જ એને જાણ કરવાની હોય. તો ખૂબ જબરજસ્ત પ્રશ્ન થાય અને પ્રશ્નમાં તમારે આ જ રીતે લખવાનું થાય કે management of schizophrenia patient are under, તો કમ્પ્લીટ ટ્રીટમેન્ટ આપવાની, મેડિકલ ટ્રીટમેન્ટ આપવાની, થોટ ડિસ્ટર્બન્સીસ ન થાય તે જોવાનું, ડિલ્યુઝન રિડ્યુસ કરવાનું, હેલ્યુઝન રિડ્યુસ કરવાના, કોમ્યુનિકેશન ઇમ્પ્રૂવ કરવાનું, સારું કરવાનું, સોશિયલાઇઝેશન ઇમ્પ્રૂવ કરવાનું, સેલ્ફ કોન્સેપ્ટ એનો ઇમ્પ્રૂવ થાય એવા પ્રયત્નો કરવાના, એટેન્શન અને જજમેન્ટ ઇમ્પ્રૂવ. એટલે જે જે ટૂંકમાં જેમાં ડિસ્ટર્બન્સીસ, પેશન્ટને જે એરિયામાં ડિસ્ટર્બન્સીસ છે એ એરિયા આપણે ઇમ્પ્રૂવ કરવાના છે. સ્લીપ પેટર્ન એની ઇમ્પ્રૂવ કરવાની, કારણ કે ઇન્સોમનિયા હોય, રિક્રિએશનલ નીડ આપો, સ્પિરિચ્યુઅલ નીડ પ્રોવાઈડ કરો અને છેલ્લે ડિસ્ચાર્જ કેર પ્લાન બનાવો. તો આ હતું મેનેજમેન્ટ ઓફ સ્કિઝોફ્રેનિયા પેશન્ટ. તો આવા જ પછીનો પ્રશ્ન આપણે લેશું અને એ પ્રશ્ન હશે the write down nursing management of patient with alcohol dependence syndrome. તો આ પણ આપણે 8 માર્કનો પ્રશ્ન છે અને સારી રીતે લખવો જોઈએ. તો આવા જ પ્રશ્નો આપણે નેક્સ્ટ વિડીયોમાં જોશું. તો ચોક્કસ વિડીયોને લાઇક કરજો, વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો. જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને આના પહેલાં આપણો ભાગ 1 છે એ અવશ્ય જોજો.